ધોરાજી મુંબઈ શેર માર્કેટ દ્વારા રોકાણકારો માટે સેમિનાર યોજાયો. મુંબઈ શેર માર્કેટ સૌરાષ્ટ્રના નાણાં રોકાણકારોની આયોજન કરવામાં આવ્યું. વર્તમાન સમયમાં આમ જનતા આર્થિક સંકળામણ અનુભવી રહ્યા છે. નાણાં રોકાણકારોને ઊંચા વળતરના વચનો આપી છેતરવામાં આવે છે. રોકાણકારોને લૂંટવાના નવા નવા નુસ્ખાઓ અમલમાં મૂકીને ધોળે દિવસે લૂંટવામાં આવી રહ્યા છે. તંત્ર મૌન છે. આવા સમયે નાણાં રોકાણકારો સ્વયંભૂ જાગૃત કરવા ઉમદા ઉપાય છે, જેથી બોમ્બે સ્ટોક માર્કેટ, સોરઠિયા બ્રહ્મક્ષત્રિય સમાજની વાડી, જુનાગઢ રોડ, ધોરાજી મુકામે સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે. સેમિનારના ઉદ્ઘાટક તરીકે ધોરાજીના મામલતદાર જોશી સાહેબ તેમજ વિવિધ આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. ધોરાજી શહેર તથા આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શેર માર્કેટ તથા વિવિધ ગ્રાહક સુરક્ષાના મુદ્દા ઉપર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તો કે ધોરાજીના પીઆઈ રવિ ગૌતમ સાહેબ, મામલતદાર જોશી સાહેબ તેમજ વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તમામનું ગ્રાહક સુરક્ષાના હોદ્દેદારો દ્વારા હારતુરા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. વિવિધ મહાનુભાવો દ્વારા વિવિધ સૂચનો રજૂ કરવામાં આવ્યા હતા. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
હા, હું રામજીભાઈ માવાણી, માજી સંસદ સભ્ય છું. આજે ધોરાજીમાં નાણાં રોકાણકારોની સલામતી અને જાગૃતિના વ્યવસ્થાના ભાગરૂપે સિક્યુરિટી બોર્ડ ઓફ ઇન્ડિયાના આદેશથી અમે આ પ્રોગ્રામ નાણાં રોકાણકારોની સલામતી અને જાગૃતિ માટે કર્યો છે. રાજકોટના મામલતદારશ્રી, ડેપ્યુટી કલેક્ટરશ્રી, પોલીસ અધિકારીશ્રીઓ, નાણાં રોકાણકારો, સિનિયર સિટીઝન, યુવાનો અને મહિલાઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અમારા પ્રોગ્રામને સમર્થન આપ્યું છે અને સાથ આપ્યો છે. હું ઈચ્છું કે નાણાં રોકાણકારો પોતાનું જીવનમાં બચત કરે, બચત કરી યોગ્ય જગ્યાએ રોકાણ કરે, એમાંથી એને જીવનના અંત સુધી કે જીવે ત્યાં સુધી એમને નાણાં મળતા રહીએ એવી વ્યવસ્થા કરે. વર્તમાન સમયમાં નાણાં રોકાણકારોને છેતરવાને ગ્લોબલ રીતે છેતરવાની પ્રવૃત્તિઓ ચાલે છે, એને રોકવાના પ્રયત્ન રૂપે આજે અમે ભેગા થયા છીએ. હું ઈચ્છું કે નાણાં રોકાણકારોએ કોઈ પણ જગ્યાએ ઓનલાઈન રોકાણ કરવું નહીં, ઓનલાઈન ખરીદી કરવી નહીં અને ઓનલાઈન કોઈ વ્યવહાર ન કરવો. નાણાં રોકાણકારો જાગૃત થાય તો દેશના હિતમાં છે, સૌના હિતમાં છે. સૌની સુંદર જિંદગી જીવવા માટે આપણે સૌએ સારી બચત કરીએ, રોકાણ કરીએ અને એમાંથી બચત વ્યાજ દ્વારા એની જિંદગીને સમર્થન સમૃદ્ધ બનાવીએ. જય હિન્દ.